VADODARA માં પ્રથમ વખત માઇક્રોસોફ્ટ Elevate AI Skilling Program for K-12 Educators MIEE ઇનિશિયેટિવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલ અંતર્ગત પ્રથમ તબક્કામાં 2500થી વધુ શિક્ષકોને એઆઈ સંબંધિત તાલીમ આપવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સહકારથી આ યોજનાનો સફળ પ્રારંભ થયો છે. પ્રથમ પડાવ પાર કરી સમગ્ર GUJARAT માં પણ આ કાર્યક્રમને વિસ્તૃત કરવાની આશા આર્ચ ફાઉન્ડેશનના ડિરેક્ટર નિશાંત શાહ દ્વારા વ્યક્ત કરવામાં આવી. VADODARA શહેરની અંબે સ્કૂલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે જણાવ્યું હતું કે શિક્ષકોને વિનામૂલ્યે એઆઈ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, જેથી શિક્ષકો ડિજિટલ યુગની નવી ટેકનોલોજી વિશે વધુ જાણકારી મેળવી તેમની કુશળતામાં વધારો કરી શકશે અને તેનો લાભ વિદ્યાર્થીઓને મળશે. આ તાલીમ દરમિયાન શિક્ષકોને માઇક્રોસોફ્ટના વિવિધ એઆઈ ટૂલ્સ અને પ્લેટફોર્મ્સ વિશે માર્ગદર્શન આપવામાં આવે છે, જે તેમને ભવિષ્યના શૈક્ષણિક પરિવર્તનો માટે સજ્જ બનાવશે.
ડીઓ સાહેબ પાંડેશ્રીએ આપને જણાવ્યું જ કે આ એક બહુ જ યુનિક અને આગળ પડતો કાર્યક્રમ બરોડામાં પ્રથમવાર થઈ રહ્યો છે, જે માઇક્રોસોફ્ટ એલિવેટ અને માઇક્રોસોફ્ટ કંપનીનું ગ્લોબલ એજન્ડામાં ઇમ્પ્લિમેન્ટેશન માટે આર્ચ ડેવલપમેન્ટ સાથે VADODARA શહેરમાં ચાલુ થઈ રહ્યું છે, જેમાં આશરે 2500થી વધારે પ્રથમ તબક્કામાં ટીચરોને એઆઈ ટ્રેનિંગ અને એઆઈ એજ્યુકેટર્સ તરીકેની તાલીમ આપવામાં આવશે. ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસના સહકારથી આ પહેલો પ્રથમ પડાવ પાર કરીને અમે ઈચ્છુક છે કે આ કાર્યક્રમ ન કે ખાલી VADODARAમાં પણ સમગ્ર GUJARATમાં વધુમાં વધુ ટીચર્સોને એઆઈ સ્કિલિંગથી ઇક્વિપ કરી શકે એવી આશા છે. Thank you. Nishant Shah, Director, Arch Foundation.